આજે આપણે Moje Dariya ચેનલમાં કર્મ એ જ પૂજાની વાત દ્રષ્ટાંત સાથે જાણશું. કદાચ આપે અગાઉ સાંભળી પણ હશે. એક mandir હતું, તેમાં બધા લોકો પગાર પર કામ કરતા હતા. એક વ્યક્તિ આરતી ઉતારે, બીજો પૂજા કરે, ત્રીજો નગારું વગાડે અને તેઓને આ કામનો પૈસા મળતા એટલે પગાર મળતો. નગારું વગાડનાર વ્યક્તિ આરતી દરમિયાન લાગણીઓમાં એટલો ડૂબી જતો કે પોતાના હોશ ગુમાવી દેતો ને પોતાનું કામ સંપૂર્ણ ભક્તિભાવથી કરતો હતો. મંદિરમાં આવતા તમામ લોકો ભગવાનની સાથે આ નગારું વગાડનારની લાગણીને જોતા અને પ્રશંસા પણ કરતા. સમય જતાં મંદિરના ટ્રસ્ટી બદલાયા અને નવા ટ્રસ્ટી આદેશ જારી કર્યો કે મંદિરમાં કામ કરતા બધા જ શિક્ષિત હોવા જોઈએ, અશિક્ષિતને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવશે. અશિક્ષિત આ નગારું વગાડનારને ટ્રસ્ટીએ કાઢ્યું કે કે ભાઈ પોતે અશિક્ષિત હતો અને કહ્યું કે ભાઈ તમે કાલથી તમારો પગાર લઈ જાઓ અને કાલથી આવતા નહીં. નગારું વગાડનારે ઘણી આજીજી કરી કે મારી ભગવાન સાથે લાગણી જોડાયેલી છે, પરંતુ ટ્રસ્ટી આ લાગણી સ્વીકારતા નથી અને બીજી શિક્ષિત વ્યક્તિને નગારું વગાડવા માટે રાખે છે. બીજા દિવસે મંદિરમાં લોકો દર્શને આવ્યા, પરંતુ આરતી માટે આવેલ લોકોને પહેલાં જેવો આનંદ ના આવ્યો ને અગાઉ જે નગારું વગાડનાર વ્યક્તિની યાદ આવી. કેટલાક લોકો ભેગા થઈ તેના ઘરે જઈ ફરીથી આવવા વિનંતી કરી, પરંતુ તેણે ના પાડી કે ટ્રસ્ટી વિચારશે કે હું નોકરી માટે આવ્યો છું, તેથી વિનમ્રતાથી તેણે ના પાડી. બાદમાં આવેલા લોકોએ એક ઉપાય સૂચવ્યો કે મંદિરની સામે જ તમારા માટે એક નાની દુકાન ખોલીશું અને ત્યાં બેસીને આરતી સમયે તમે નગારું વગાડવાનું ચાલુ રાખો, પછી કોઈ નહીં કહે કે નોકરી માટે આવ્યા છો. બાદમાં આ દુકાન એટલી બધી ખીલી કે તેમાંથી વધુ દુકાનો ખરીદી. સમય જતાં ફેક્ટરી ખોલીને કરોડપતિ બની ગયા, પરંતુ તે હંમેશા મોંઘી ગાડીમાં આવીને આરતી સમયે નગાડું વગાડવાનું અવશ્ય આવતા જ રહ્યા. સમય જતાં મંદિરના ટ્રસ્ટી ફરીથી બદલાયા અને નવું mandir બનાવવાના માટે દાનની જરૂર પડી. સૌપ્રથમ આ ફેક્ટરી માલિક પાસે જ જવા નક્કી કરી અને બધાએ વાત કરી. ત્યારે આ ફેક્ટરી માલિકે કોરો ચેક આપી કહ્યું, રકમ તમે ભરી લો. ટ્રસ્ટીએ ચેક હાથમાં લઈ રકમ ભરી અને કહ્યું કે ભાઈ સહી બાકી છે શેઠ. ત્યારે ફેક્ટરી માલિકે કહ્યું, મને સહી કરતાં આવડતું નથી. આ સાંભળી ટ્રસ્ટી ચોંકી ગયા અને કહ્યું, સાહેબ અભણ હોવા છતાં આટલી બધી પ્રગતિ કરી, તમે શિક્ષિત હોત તો તમે ક્યાં હોત? ત્યારે શેઠે હસીને કહ્યું, ભાઈ હું શિક્ષિત હોત તો ફક્ત મંદિરમાં આ નગારું જ વગાડતો હોત. માટે કર્મ એ જ પૂજા છે.